વિદ્યાર્થી મિત્રો, તો હવે આપણે નવું ચેપ્ટર શીખી રહ્યા છીએ, ડી અને એફ વિભાગના તત્વો. ચેપ્ટરનું નામ શું છે? ડી અને એફ વિભાગના તત્વો. ઓકે, તો આજે ડી અને એફ વિભાગના જે તત્વો છે એમાં તમે જોઈ શકો છો કે અહીંયાથી આટલા સુધીની જે તત્વો છે, આટલા જે તત્વો છે બધા ડી વિભાગના તત્વો છે, બરાબર? નીચે આ જે બે શ્રેણી આપેલી છે એ એફ વિભાગના તત્વો છે. એમાં આ જે ખરી એ ફોર એફ શ્રેણી છે, ફોર એફ શ્રેણી જે લેન્થેનોઇડ શ્રેણી કહેવાય. આમાં ફાઈવ એફ કક્ષકમાં ઇલેક્ટ્રોન ગોઠવાય છે, એક્ટિનોઇડ શ્રેણી કહેવાય, બરાબર? તો આ રીતના એના તત્વો છે. એમાં પહેલી જે સંક્રાંતિ શ્રેણી છે, પ્રથમ સંક્રાંતિ શ્રેણી, એમાં એકવીસ નંબર સ્કેન્ડિયમથી લઈને ત્રીસ નંબર ઝીંક સુધીના તત્વો આવશે. પ્રથમ સંક્રાંતિ શ્રેણીમાં એકવીસ નંબર સ્કેન્ડિયમથી ત્રીસ નંબર ઝીંક સુધીના તત્વો આવશે. એમાં થ્રીડી કક્ષકમાં ઇલેક્ટ્રોન ગોઠવાય. ખાસ ધ્યાનમાં રાખવાનું, પ્રથમ સંક્રાંતિ શ્રેણીમાં થ્રીડી કક્ષકમાં ઇલેક્ટ્રોન ગોઠવાય. પછી આ વાય લખેલું છે, યટ્રિયમ ઓગણચાલીસ નંબર છે, યટ્રિયમ ઓગણચાલીસ નંબર, ત્યાંથી કેડમિયમ અડતાલીસ નંબર સુધીના જે તત્વો છે એ દ્વિતીય સંક્રાંતિ શ્રેણી છે. એમાં ફોર ડી કક્ષકમાં ઇલેક્ટ્રોન ગોઠવાશે. પછી અહીં આવશે સત્તાવન નંબર લેન્થેનમ. અહીંયા તમે ખાસ ધ્યાન રાખજો, ફાઈવ ડી કક્ષકમાં ઇલેક્ટ્રોન ગોઠવાય, ત્રીજી સંક્રાંતિ શ્રેણી કહેવાય. ફાઈવ ડી કક્ષકમાં ઇલેક્ટ્રોન ગોઠવાય જે ત્રીજી સંક્રાંતિ શ્રેણી કહેવાશે. એમાં તત્વો કયા કયા આવશે? તેમાં લેન્થેનમ છે, સત્તાવન નંબરનું તત્વ છે. પછી હાફનિયમ બોતેર થી હાફનિયમ બોતેર થી મર્ક્યુરી એસી નંબર સુધીના તત્વો આવશે. આમાં ક્રમ મેન્ટેન થતો નથી, આમાં ક્રમમાં નથી. તમે જો આ સત્તાવન નંબર લેન્થેનમ છે, પછી બોતેર નંબર હાફનિયમ થી અહીંયા ક્રમમાં છે બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સિત્યોતેર, ઇઠ્યોતેર, ઓગણએંસી, એંસી, અહીંયા ક્રમ છે જેમાં હાફનિયમ થી લઈને મર્ક્યુરી સુધીના તત્વો આવશે. પછી આવશે સિક્સ ડી કક્ષકમાં ઇલેક્ટ્રોન ગોઠવાશે. ત્યારે આવશે ચોથી સંક્રાંતિ શ્રેણી, બરાબર? તો એ જે ચતુર્થ સંક્રાંતિ શ્રેણી છે એમાં આવશે નેવ્યાસી નંબરનું એક્ટિનિયમ, નેવ્યાસી નંબરનું, અને પછી આવશે આર એફ રુથરફોર્ડિયમ એકસો ચાર નંબર થી લઈને સીએન કોપરનિસિયમ એકસો બાર નંબર સુધીના તત્વો આવશે. ઓકે, તો આ રીતે આ ડી વિભાગના તત્વો થઈ ગયા, જેના આપણે સંક્રાંતિ શ્રેણીના તત્વો કહીએ છીએ. તો આ રીતે જે ડી વિભાગના તત્વો છે જેના આપણે સંક્રાંતિ શ્રેણી તત્વો કહીએ છીએ. ફરીથી ધ્યાન આપજો, પ્રથમ સંક્રાંતિ શ્રેણી હોય એમાં થ્રીડી કક્ષકમાં ઇલેક્ટ્રોન ગોઠવાય, દ્વિતીય સંક્રાંતિ શ્રેણીમાં ફોર ડી કક્ષકમાં ગોઠવાય, તૃતીય સંક્રાંતિ શ્રેણીમાં ફાઈવ ડી કક્ષકમાં ઇલેક્ટ્રોન ગોઠવાય, ચતુર્થ સંક્રાંતિ શ્રેણીમાં સિક્સ ડી કક્ષકમાં ઇલેક્ટ્રોન ગોઠવાશે, બરાબર? અને ક્યાંથી કેટલા ઇલેક્ટ્રોન? પ્રથમ સંક્રાંતિ શ્રેણીમાં સ્કેન્ડિયમ એકવીસ નંબરથી લઈને ઝીંક ત્રીસ નંબર સુધીના તત્વો. દ્વિતીય સંક્રાંતિ શ્રેણીમાં યટ્રિયમ ઓગણચાલીસ નંબરથી કેડમિયમ અડતાલીસ સુધીના તત્વો આવશે. તૃતીય સંક્રાંતિ શ્રેણીમાં લેન્થેનમ સત્તાવન નંબરનું લેન્થેનમ છે. પછી ધ્યાન રાખજો ખાસ કે અહીંયા હાફનિયમ બોતેર નંબર છે. હાફનિયમ બોતેર નંબરથી મર્ક્યુરી એંસી નંબર સુધીના તત્વો આવશે. ચોથી સંક્રાંતિ શ્રેણીમાં સિક્સ ડી કક્ષકમાં ઇલેક્ટ્રોન ગોઠવાય છે, એમાં એક્ટિનિયમ નેવ્યાસી નંબરનું તત્વ છે. પછી આવશે રુથરફોર્ડિયમ એકસો ચારથી લઈને કોપરનિસિયમ એકસો બાર સુધીના તત્વો આવશે. તો આ થઈ ગયા સંક્રાંતિ તત્વો ડી વિભાગના. પછી આવશે એફ વિભાગમાં બે શ્રેણી છે, લેન્થેનોઇડ શ્રેણી, એક્ટિનોઇડ શ્રેણી. કઈ કઈ બે શ્રેણી છે? લેન્થેનોઇડ શ્રેણી અને એક્ટિનોઇડ શ્રેણી. લેન્થેનોઇડ શ્રેણી જે ખરી એ શરૂઆત થશે સીરિયમ અઠ્ઠાવન નંબરથી. લેન્થેનોઇડ શ્રેણીનું પહેલું તત્વ છે સીરિયમ અઠ્ઠાવન નંબર. ત્યાંથી આવશે લુટેશિયમ એકોતેર નંબર. લૂંટ ગયે, હા લૂંટ ગયે, લૂંટ ગયે હમ એકોતેર નંબર પર. ઓકે, તો અહીંયા આવશે સીરિયમ અઠ્ઠાવન નંબરથી લુટેશિયમ એકોતેર નંબર સુધીના જે તત્વો છે એ તત્વો જે ખરા એ લેન્થેનોઇડ શ્રેણીના તત્વો કહેવાય. એક્ટિનોઇડ શ્રેણી જે ખરી એમાં આવશે થોરિયમ નેવું નંબર. થોરિયમ જે ખરું એ નેવું નંબરનું તત્વ છે.
થોરિયમથી નેવું નંબરના તત્વથી લઈને આવશે એલ આર એકસો ત્રણ સુધી, એલ આર એકસો ત્રણ સુધીના જે તત્વો છે, બરાબર, તો એ આવશે એક્ટિનોઇડ શ્રેણી. ખાસ આપણે ધ્યાનમાં રાખવાનું છે કે લેન્થેનમ અહીંયા લખ્યું છે ખરું, પણ અહીંયા ગોઠવવાનું છે. એક્ટિનિયમ અહીંયા લખ્યું છે ખરું, એ ખાલી તમારે સમજણ માટે છે, બાકી એક્ટિનિયમ અહીંયા આવશે. શેમાં? સિક્સ ડી કક્ષકોની જે શ્રેણી છે ને એમાં આવશે. આ તો ખાલી સમજણ માટે લખ્યું. શું સમજણ માટે? કે લેન્થેનમ નામ ઉપરથી લેન્થેનોઇડ શ્રેણી કહેવાય એવું સમજવાનું. લેન્થેનમ નામ ઉપરથી આને લેન્થેનોઇડ શ્રેણી કહેવાય એવું સમજવાનું, અને એક્ટિનિયમ નામ ઉપરથી એક્ટિનોઇડ શ્રેણી કહેવાય એવું સમજવાનું, બરાબર? તો આ બે એફ વિભાગની શ્રેણીઓ છે અને અહીંયા ચાર આવશે ડી વિભાગ માટે. થ્રી ડીમાં, ફોર ડીમાં, ફાઈવ ડીમાં અને સિક્સ ડીમાં ઇલેક્ટ્રોન ગોઠ. બીજી બાબત, આ જે તત્વો ખરા ઝીંક, કેડમિયમ, મર્ક્યુરી, આ બધાની ડી કક્ષક છે ને એમાં દસ ઇલેક્ટ્રોન હોય. ઝીંક, કેડમિયમ, મર્ક્યુરી, આ બધાની ડી કક્ષકમાં દસ ઇલેક્ટ્રોન હોય, જેથી એ સંક્રાંતિ ધાતુ ગણાતું નથી. ખાસ યાદ રાખજો, બરાબર? પૂછતા હે ભારત કે સંક્રાંતિ તત્વ કયા નથી ગણવાના, તેમાં ધ્યાન રાખજો. છેલ્લા છે એમાં ડી કક્ષકમાં દસ ઇલેક્ટ્રોન હોય તો સંક્રાંતિ ધાતુ ગણાતા નથી. શ્રેણીમાં છે, ખાસ યાદ રાખજો, શ્રેણીમાં છે, શ્રેણીમાં છે પણ સંક્રાંતિ ધાતુ ગણાતા નથી. કેમ કે ડી કક્ષકમાં દસ ઇલેક્ટ્રોન છે, ડી કક્ષક ભરેલી છે, એના સંક્રાંતિ ધાતુ ગણતા નથી. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, ડી વિભાગના જે તત્વો છે એની સામાન્ય ઇલેક્ટ્રોન રચનાની વાત કરીએ તો ડી વિભાગના તત્વો છે એમાં એન એસ કક્ષક હોય, એમાં એક બે ઇલેક્ટ્રોન હોય, અને જે ડી કક્ષક હોય એમાં એકથી દસ ઇલેક્ટ્રોન હોય. પણ ધ્યાન રાખવાનું કે એસ કક્ષક આગળ એન લખીએ તો ડી કક્ષક આગળ લખાશે એન માઇનસ વન. અહીંયા એસ કક્ષક આગળ મુખ્ય ક્વોન્ટમ આંક એન હોય તો અહીંયા હોય એન માઇનસ વન. જેમ કે અહીંયા આગળ ફોર એસ હોય તો અહીંયા થ્રી ડી કક્ષક હોય, અહીંયા ફાઈવ એસ હોય તો અહીંયા ફોર ડી કક્ષક હોય, બરાબર? આટલું બાબત આપણે ખાસ ધ્યાનમાં રાખવાની છે સામાન્ય ઇલેક્ટ્રોન રચનામાં કે એન એસ એમાં એક બે ઇલેક્ટ્રોન હોય, N minus one D કક્ષકમાં એક થી દસ ઇલેક્ટ્રોન હોય, બરાબર? એટલે અહીંયા ફોર એસ હોય તો આગળ થ્રી ડી આવે, ફાઈવ એસ હોય તો ફોર ડી આવશે. એ જ રીતે સિક્સ એસ હોય તો આગળ ફાઈવ ડી કક્ષક આવશે, સેવન એસ હોય તો આગળ સિક્સ ડી કક્ષક આવશે. ઓકે, તો આ બાબત આપણે ધ્યાનમાં રાખવાની છે. બીજી બાબત ધ્યાનમાં રાખવાની છે ક્રોમિયમ અને કોપરની ઇલેક્ટ્રોન રચના. ક્રોમિયમ ચોવીસ નંબરનું તત્વ છે, એટલે એની ઇલેક્ટ્રોન રચના argon four S two three D four થવી જોઈએ, પણ આવું થતું નથી. ऐसा नहीं होता. તો कैसा होता है? ફોર એસ માંથી એક ઇલેક્ટ્રોન થ્રી ડી કક્ષકમાં જતો રહેશે. ફોર એસ માંથી એક ઇલેક્ટ્રોન થ્રી ડી કક્ષકમાં જાય તો ક્રોમિયમની ઇલેક્ટ્રોન રચના થાય argon four S one three D five રચના, બરાબર? અને આ રચના વધુ સ્થાયી રચના છે, એટલે આ રચના જોવા મળશે. કોપરમાં પણ જો એ જ રીતે વાત કરીએ, કોપર ટ્વેન્ટી નાઇન નંબરનું તત્વ છે, એની ઇલેક્ટ્રોન રચના argon four S two three D nine થતી નથી. ये नहीं होगा, किसी भी हाल में ये नहीं होगा. ઓકે, તો એ વખતે કોપરમાં શું થાય છે? કોપરની વાત કરીએ તો કોપરમાં argon four S two three D nine આમ તો હોવી જોઈએ, પણ ऐसा देखने को नहीं मिलेगा. કેમ? કેમ કે ફોર એસ માંથી ઇલેક્ટ્રોન થ્રી ડી માં જશે, એટલે ફોર એસ માંથી એક ઇલેક્ટ્રોન થ્રી ડી માં જાય એટલે four S one three D ten થાય. આ રચના વધુ સ્થાયી રચના છે. તો આ બાબતો ધ્યાનમાં રાખવાની ક્રોમિયમ અને કોપર માટેની રચના, બરાબર? ખાસ આ બધી ઇલેક્ટ્રોન રચના મોઢે રાખવાની છે, જેથી તમને એના રિલેટેડ કોઈ પણ પ્રશ્ન પૂછાશે તો ફટાફટ આવડી જશે.